નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનીષા તાનપુરે આપ સર્વ વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ-9 વિષય ગુજરાતીમાં પાઠ નંબર 14 વાડી પરના વહાલા ભણીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પાઠ સમજતા પહેલાં આપણે પાઠના લેખક ઇસ્માઇલભાઈ નાગોરી એમના વિશે ટૂંકમાં પરિચય મેળવીએ. તો એમનો જન્મ 4/11/1904ના રોજ થયો હતો અને અવસાન 14/1/1983ના રોજ થયો હતો. આગળ જોઈએ તો કે રાજકોટ જિલ્લાનું વાંકાનેર તેમનું વતન હતું. રાજકોટ જિલ્લાનું જે વાંકાનેર છે એ તેમનું વતન છે. તેઓ ફારસી અરબી ભાષાના સ્નાતક થયા હતા. જે આ ઇસ્માઇલભાઈ નાગોરી છે લેખક, એ ફારસી અને અરબી ભાષામાં સ્નાતક થયા હતા. મિત્રો, તમને મેં અગાઉ જણાવ્યું હતું કે સ્નાતક એટલે કોલેજના ગ્રેજ્યુએશનના 3 વર્ષ જે પૂર્ણ થાય છે એને આપણે સ્નાતક થયા એમ કહીએ છીએ. પછી પૂનાની ખેતીવાડી કોલેજમાંથી કૃષિ સ્નાતક થયા હતા. સ્વરાજની લડતના સૈનિક હતા. તેમણે ઉત્તમ ગ્રામ સેવા કરી હતી. લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે કાર્ય કર્યું હતું. વનસ્પતિ જીવદર્શનમાં વનસ્પતિ જીવન વિશે સુંદર આલેખન છે. તો વાડી પરના વહાલામાં વાડીના મનુષ્ય અને પ્રાણીઓનો હૃદયસ્પર્શી પરિચય છે. આપણે જે પાઠ ભણવાના છીએ વાડી પરના વહાલા, એ પાઠમાં આપણે મનુષ્ય અને એટલે કે આપણે જે માણસો છીએ તે અને પ્રાણીઓ, જેમાં નાના જીવજંતુથી લઈને મોટા પ્રાણીઓ પણ આપણે વાડીઓ પર નભીએ છીએ, એટલે કે ખેતી અને ખેતર પર નભતા હોઈએ છીએ. દરેક મનુષ્યને દરેક જીવને ખેતી અને વાડીની જરૂરિયાત ઊભી થાય જ છે, એ વાત આ પાઠમાં લેખકે વર્ણવી છે. મનુષ્યનો સોરી મુસ્લિમનો ધર્મ અને આંગણાનો બગીચો તેમની પરિચય પુસ્તિકાઓ છે. મિત્રો, હવે આ પાઠમાં શું છે એની ટૂંકમાં લેખક માહિતી આપે છે. તો કે વાડી ખેતર પર નભનારા માણસોના જીવનમાં વાડી કેવી રીતે ઓતપ્રોત થયેલી હોય છે. જે લોકો ગામડામાં વસે છે, બરાબર છે, ગામડામાં વસનારા લોકોને જીવન ખેતી સાથે, વાડી સાથે કઈ રીતે જોડાયેલું છે, એ લોકો કઈ રીતે વાડી પર નભે છે એની વાત અહીં લેખક કરે છે. તેમજ વાડી પર નભનારા પશુ પંખી જનાવરોની સૃષ્ટિ પણ કેવી આત્મીય હોય છે એ આ પાઠમાં આલેખાયું છે. ઋતુ ઋતુના અનાજ, ફળ અને એની સાથે જોડાયેલી આખી સૃષ્ટિ આ નિબંધમાં સર્જનાત્મક રીતે પ્રગટ થઈ છે. બરાબર? આપણે જાણીએ છીએ કે અલગ અલગ ઋતુમાં અલગ અલગ પાક લેવામાં આવે છે, એટલે જ લેખકે આપણને ઋતુ પર નભનારા ખેડૂતો કેવી રીતે અલગ અલગ પાકનું ઉત્પાદન કરે છે એની વાત અહીં કરી છે. વાડીની દુનિયા કેવી ભરી ભરી અને વૈવિધ્યપૂર્ણ હોય છે એનું ચિત્ર રસિક રીતે આલેખાયું છે. મિત્રો, આ તો આપણે જોયો લેખકનો પરિચય અને પાઠમાં શેની વાત કરી છે તે. હવે આપણે પાઠને સમજીએ તો તમને મેં વાત કરી એમ વાડીની દુનિયા કેવી છે, ખેતરોની દુનિયા કેવી છે, ખેડૂતો માટે પોતાના ખેતરો અને વાડી એ કેવી રીતે એમની સાથે જોડાયેલા છે અને પોતાનું જીવન કઈ રીતે પસાર કરે છે. સાથે સાથે વાડી સાથે, ખેતર સાથે માત્ર અને માત્ર મનુષ્ય જ જોડાયેલો છે એવું નથી, પણ નાના નાના જીવજંતુથી લઈને મોટા પ્રાણીઓ પણ આ ખેતરો પર નભતા હોય છે, એનો પણ લોકોએ વિચાર કરવાનો છે. એ આ પાઠ આપણને શીખવે છે. તો સમજીએ. વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે? પ્રશ્ન કે વાડીની આ લીલી દુનિયા છે એની વચ્ચે કેટ કેટલા જગત હોય છે? જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન, ઉદયનું બાંધકામ, કીડીની કરામતો, કાકીડાની લડાઈ ને સાપોનું યુદ્ધ, ધોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા, ગોકળગાયના ભપકા અને વીંછીઓની ચિરસ્મરણીય ચરણસ્પર્શ. ચિરસ્મરણીય એટલે લાંબી યાદ રહે તેવું, ભૂલાય નહીં તેવું. જો મિત્રો, અહીંયા આપણને કીધું કે વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે, તો પ્રશ્નનો જવાબ આપે છે તો કે નાના નાના જે જીવજંતુ હોય છે એનું સંગ્રહ સ્થાન, ઉદયનું બાંધકામ હોય છે અને કીડીઓની કરામતો પણ એમાં જોઈ શકાય છે. કાકીડાની લડાઈ પણ હોય છે અને આપણે જોઈએ છીએ કે ખેતરોમાં, જંગલોમાં આપણે સાપ પણ જોઈએ છીએ. ધોયરાનું વિચિત્ર ગાન, ધોયરો એટલે એક પ્રકારનું જંતુ જ છે. મકોડાની છાવણીઓ, ભરવાડી એટલે પણ એક પ્રકારનો જીવજંતુ જ છે.
એના કાફલા જોવા મળે છે. કાફલા એટલે કે એક કરતાં વધારે ભેગા થતા હોય છે એને કાફલા કહેવાય, એટલે કે સમૂહ, જૂથ. ગોગરગાયના ભપકા અને વીંછીનો ચિરસ્મરણીય ચરણ સ્પર્શ, આ બધું જ આપણે ખેતરમાં જોઈ શકીએ છીએ. બધું બંધુ દિન રાત ચારે કોર ચાલતું હોય છે. આ બધા જીવો આપણે દિન રાત ખેતરોમાં, વાડીઓમાં જોઈ શકીએ, ચારે બાજુ હોય ફરતા હોય છે. કોઈક વાર આવું આવું નજરે ચડે ને એનું ધ્યાન ખેંચાય, પણ મોટે ભાગે માણસ એના કામમાં જ વ્યસ્ત હોય છે. આપણે જોઈએ છીએ કે ખેતરમાં કામ કરતા ખેડૂતોને પોતાના કામમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે આ નાના નાના જીવજંતુ તરફ એનું ધ્યાન ક્યારેક ખેંચાતું પણ નથી. પણ આપણે જાણીએ છીએ કે ખેતરમાં દરેક વસ્તુ આપણે જોઈ શકીએ છીએ કે નાના નાના જીવજંતુઓ માટીમાં ક્યાંક ને ક્યાંક હોય જ છે, પણ ખેડૂતોનું ધ્યાન એની તરફ ખેંચાતું નથી. આગળ જોઈએ, વાડીમાં રહેલા તો દેડકા, વાડીમાં રહીએ તો દેડકા તો ઘરમાં જ વસવાટ શોધતા નજરે પડે. આપણે જોઈએ છીએ કે જ્યારે ગામડાઓમાં જે ખેતરોમાં ઘર હોય છે, બરાબર છે, વાડીમાં જ ઘરો હોય છે, એ ઘરોમાં દેડકાઓ પણ તમે જોઈ શકો છો. એટલે જ તો કહે છે કે આ વાડીમાં રહેતા લોકો માટે આ દેડકાઓ તો જાણે ઘરમાં પણ પોતાનું જ વસવાટ શોધતા હોય છે, એટલે કે ઘરમાં પણ આ દેડકાઓ તમને જોઈ શકાય છે. વાડીમાં સર્પ નોળિયા નહીં જ પણ કારોતરાને માંજરા પણ જીવન મરણના સંગ્રામો ખેલતા હોય છે. હવે સર્પ અને નોરિયા આ માત્ર ને માત્ર દેડકા જ ઘરમાં દેખાય એવું નથી, પણ વાડીમાં સર્પ એટલે કે સાપ, નોરિયા અને નહીં પણ કારોતરા, કારોતરા એટલે કે કાળો નાગ, સાપ અને માંજર, માંજર એટલે કે બિલાડા. આ દરેક વસ્તુ આપણે વાડીમાં જોઈ શકીએ છીએ. હાથ હાથના કણા ચાંચેથી પૂરા કરતા લલેડા, લલેડા એટલે એક પ્રકારના જીવો છે, જંતુ છે, જે ખેતરની વાડીઓમાં આપણે જોઈ શકીએ છીએ. અરસિયાનો ગોળો કરી આરોગતા દેડકા, નાના સસલાથી ફાટફાટા પેટ ભરી પગદંડી પર સૂતા સર્પો, કાગડાઓ વચ્ચેથી માર્ગો કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને ઘર ભેગા દર ભેગા કરતા ઉંદર જેમ જોવા મળે તેમ પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો વગેરે પણ ત્યાં જ રહેતા હોય છે.
મિત્રો, એટલે આ બે પેરેગ્રાફ પરથી આપણે એટલું તો સમજી શકીએ કે વાડી પર માત્ર ને માત્ર મનુષ્ય જ નભે છે કે માત્ર મનુષ્ય જ રહે છે એવું નથી. નાના નાના કીડીથી લઈને મકોડાથી લઈને દરેક જીવજંતુઓ આપણે વાડીમાં જોઈ શકીએ છીએ અને તેઓ પોતાનું નિવાસસ્થાન ત્યાં બનાવે છે અને રહે છે. અને માણસો એટલે કે મનુષ્ય, ખેડૂતો એમની તરફ એટલું બધું ધ્યાન પણ ખેંચાતું નથી, છતાં પણ આ દરેક જીવજંતુઓ વાડીમાં રહેલા જ હોય છે. દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર ઓછી પડે. દિવસ હોય ત્યારે આજુબાજુનો જે અવાજ હોય એના કારણે નાના નાના જંતુઓની ખબર પડતી નથી, પણ રાતના શાંત નીરવ સમયે તો કંસારીથી લઈને તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. શેઢાડીને શેળા, વણિયાને જબાડિયા, ગોર ખોદિયાને ભૂંદડા, હરણાને રોજડા તો દેખાવ દે, પણ ક્યારેક ને ક્યાંક તો દીપડા ને સિંહ પણ દર્શન દઈ જતા હોય છે. મિત્રો, આ નાના નાના જીવજંતુ તો ખરા જ, પણ સાથે સાથે ક્યારેક વાડીમાં દીપડા અને સિંહ પણ દર્શન આપી દે છે, એટલે કે આવી જાય છે. આપણે જાણીએ છીએ કે આજે આપણે જ્યારે ગામડાઓમાં સાંભળતા હોઈએ છીએ કે ક્યાંક દીપડો દેખાયો, સિંહ દેખાયો, એટલે કે જે વાડી છે, ખેતર છે, ત્યાં આ બધી દરેક વસ્તુ સ્વાભાવિક રીતે દરેક લોકો જોઈ શકે છે. મિત્રો, આજે આટલા સુધી રાખીએ. પર લેખક પરિચય અને પાઠને થોડાક આપણે સમજ્યા, એને તમે હજી એક વખત વાંચજો એટલે તમને તરત સમજાશે. લેખક પરિચય પણ તમારે ધ્યાન રાખવાનું છે. લેખકનું નામ છે ઇસ્માઇલભાઈ નાગોરી. અને હા મિત્રો, એક વસ્તુ કહેવાની રહી ગઈ, પાઠનો સાહિત્ય પ્રકાર છે નિબંધ. શું છે? નિબંધ. અને લેખકનો જન્મ યાદ રાખવાનો છે, પાઠનો સાહિત્ય પ્રકાર યાદ રાખવાનો છે. પાઠનું શીર્ષક શું છે? વાડી પરના વહાલા. તો તમને આટલું સમજાયું હશે એવી આશા છે અને બાકીનો અધૂરો પાઠ આપણે આવતીકાલે ભણીશું.